આપણી સાથે છે મંજુબેન. મંજુબેન, શું તકલીફ હતી બા?
ગોઠણનું.
ગોઠણની તકલીફ હતી.
હા.
અને કેટલા ટાઈમથી તકલીફ થતી હતી બા?
અહીંયા આવી કેટલા મહિના થયા તારીખ?
આપણે અને આજે લગભગ સાતમો મહિનો, એટલે 7-8 મહિના થઈ ગયા.
હા, 7-8 મહિના.
આઠેક મહિનાથી, 7-8 મહિનાથી તકલીફ હતી બા, બરાબર?
હા, 8 મહિના. એક મહિનો મેં ઘરે હંધો ફર કરી, પણ અહીંયા આવ્યા 8 મહિના થયા ને.
8 મહિના થઈ ગયા.
8 મહિના.
અને મંજુબેન, તકલીફ થતી એમ તકલીફમાં શું શું થતું બા?
મને તકલીફ બેહાતો નહીં, ઉભડક ન બેહાતો.
બરાબર. પછી?
પછી પલોઠી ન વળાતી, પછી હાલાતું નહીં, હોટીના ટેકે હું હાલતી.
બરાબર.
હા.
આપણે ટ્રીટમેન્ટ લીધા પહેલા આવી તકલીફ થતી ટૂંકમાં, પલાઠી ઓળાતી, ઉભડક બેસાતું નહીં અને હોટીનો ટેકો રાખવો પડતો, બરાબર?
હા, પેલા આવી થતી. હા. હા, ઉભડક ન બેહાતો. હા.
આજે લગભગ આપણે તમને ટ્રીટમેન્ટ નવ સારવાર મેં તમને આપી બા હવે, બરાબર?
અને હા, હવે હંધું રેડી.
હવે કઈ તકલીફ આવે છે?
નહીં.
બિલકુલ નહીં ને?
નહીં.
હાલવામાં કઈ તકલીફ?
નહીં.
બેસવામાં કઈ તકલીફ?
બેસવામાં નહીં, પણ
તકલીફ નથી આવતી. પહેલા આપણને જે તકલીફ થતી હતી બા, હવે એવી કોઈ તકલીફ નથી આવતી?
હા, એવી કોઈ વસ્તુ નહીં.
હવે ટૂંકમાં બધું સારું થઈ ગયું.
સારું થઈ ગયું બધું.
બરાબર.
હા.
અને મંજુબેન, કેવી લાગી તમને અમારી સારવાર બા?
હા, બહુ સારી.
બરાબર. તમારી
બહુ સારી, એટલે મારે તો આ પગ હાવ નોખો જ હતો.
બરાબર. ના ના, પણ આપણે એક્સરે ની અંદર શું હતું બા? આપણે એક્સરે ની અંદર છે ને અહીં ઘસારાની શરૂઆત થઈ ગઈ.
હા.
એમાં ઢાંકણી ઘસાય છે, બરાબર? બેયમાં ઢાંકણી ઘસાય છે. અને આ જે રાઈટ પગમાં તો આ તમારું બોની થોડુંક અનબેલેન્સિંગ થઈ ગયું છે. થોડું આ બોન આ બાજુ આવતું હતું, આ બોન આ બાજુ.
હા.
જો આ ભાગમાં છે ને અહીં ઘસારો આવતો હતો આપણને.
હા. હા. હા.
ઘસારાના હિસાબે તમે આમ પલાઠી વાળો ને તો આ બે હાડકા ઘસાતા હતા બા, એટલે આપણે દુખાવો આવતો હતો.
મને હા. હા, અટકે કहाँ હતા.
આપણે આપણી સારવારથી શું કર્યું કે જ્યાં ઘસારો અહીંયા આવતો હતો ને એક સાઈડમાં જે આ બે બોનની વચ્ચે, બરાબર ને, આ બે હાડકાનું થોડુંક આમ થોડું ઘસારાની હિસાબ થઈ આ બે હાડકાનું આમ એલાઇનમેન્ટ થોડું બગડી ગયું હતું, આમ થઈ ગયું, બરાબર, આમ થઈ ગયું હતું આપણે એક્સરે ની અંદર આમ હતું.
હા. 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 હા, હા, નોખું નોખું હતું. હા, હાસો હાસો. હા. હા, એમ હતું.
હા, પછી આપણે આપણી સારવારથી શું કર્યું કે આ બે બોનને ટૂંકમાં પહેલા તો બેને એલાઇનમેન્ટ કર્યું, બે બોનનું, બરાબર, બે બોનનું એલાઇનમેન્ટ કર્યું એટલે બે હાડકા સીધા થઈ ગયા.
હા. હા. હા,
પછી હા, અને આ બે સીધા જોઈન્ટ ઘસાતા હતા એને થોડુંક ગેપ મળી ગયું, એટલે ટૂંકમાં તમને રાહત થઈ ગઈ, બરાબર.
સીધા થઈ ગયા. હા. હા. હા, રાહત થઈ ગઈ એની લીધે મને.
અને મંજુબેન, તમારી જેવી તકલીફ વાળા દર્દી હોય, ગોઠણવાળા, કમરવાળા, બરાબર, કમર કોકને દુખતી હોય, કમરમાંથી ગાદી ખસી ગઈ, ગોઠણ ઘસાતા હોય, મણકા ખસી ગયા હોય, તો આવડિયાના મારફત એમને તમે શું કહો?
હા. હા. હા.
અમારી સારવાર બાબત, અમારી સારવાર લેવાય કે ન લેવાય?
લેવાય એમ, લેવાય લેવાય.
લેવાય ને? હિંમત રાખી એટલે ટૂંકમાં તમને રિઝલ્ટ મળી ગયું.
હા, એટલે આ પગનું હતું, નકર હું બાથરૂમમાં ન જઈ શકતી, બેહાતું નહીં, ખવાતું નહીં એમ. એટલે મને હંધી રાહત થઈ ગઈ સાહેબ, અહીંયા આવ્યા.
અત્યારે હાવ સારું થઈ ગયું, બરાબર.
હા, સારું થઈ ગયું. હા.
હું આશીર્વાદ દેશો હવે?
આશીર્વાદ તો હું દઉં ને એવા ભગવાન ફળશે જ તે તમને મારા આશીર્વાદથી. હા.
<laughs> ના ના ના,
મને ભગવાનને તમે મળ્યા તો મને હાલતી કરી, એટલે આશીર્વાદ તો દેવા જોઈએ.
હા, એમ તો.
અને તમારી જેવા વડીલોના આશીર્વાદથી અમે ભગવાનને એવી જ પ્રાર્થના કરીએ કે દરેક દર્દી અમારા હાથથી હારા થાય બા.
સારા થાય છે.
બરાબર છે.
નકર આમ બાર ગામથી છે, અમદાવાદથી તમારા એ હંધાની અક્ષર અહીંયા આવ્યા કે ઓપરેશન આવશે, તો તમારા અહીંથી ઓપરેશન ન આવ્યું, એટલે મેં હિંમત રાખી કે ના ના, અહીંયા સારું જ થાય મને એટલે.
મંજુબેન, આ વિડીયો અમે યુટ્યુબ ઉપર મૂકીએ ને, તમારો વિડીયો જોવે બે જણા કે બાને આવી તકલીફ હતી અને આ સારવારથી સારું થઈ ગયું.
હા.
બા, મૂકો ને યુટ્યુબ ઉપર.
હા, મૂકો મૂકો તમ તારે. હા, એમ વાંધો નહીં.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. અને ભગવાન, હું તો એમ કહું, તમારું વજ ને વજ સારું ને સારું કામ થતું જાય.
હા, બસ તમારા આશીર્વાદ હશે તો આ આગળ આગળ અમે આવું નવું.
હા, એમ. હા હા, અને મને બહુ રાહત થઈ ગઈ એમ.
સરસ. આપણે સારું થઈ ગયું એ વસ્તુ મહત્વની છે.
હા હા, બસ એમ તો.
બસ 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 બસ. ચલો બસ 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 બસ. સરખા થઈ ગયા. તો આ પગમાં થોડો ગેપ અહીંયા વધારે રહેતો હતો, આ થોડો આમ બેન્ડ રહેતો હતો, હવે બે ફ્લેટ થઈ ગયા છે. બસ બસ. હાલો, સ્પીડ ચાલો, સ્પીડ ચાલો. હા, બેઠો ભાઈ, બેઠો. પલાઠી વાળો, પલાઠી વાળો. વળી જાય બરાબર. પહેલા નહોતી વળતી હતી. પલાઠી વાળો માટે પગ સીધો રાખીને બેસવું પડતું. બાની.